આજે છે ખોડિયાર જયંતિ, એટલે કે ખોડિયાર માનો જન્મદિવસ. તો આવો જાણીએ આ અવસર પર ખોડિયાર માની પ્રાગટ્ય કથા. 9થી 11મી સદીની આસપાસના સમયની આ વાત છે. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોઈશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તે વ્યવસાયે માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દૂધણાને લીધે લક્ષ્મીનો કોઈ પાર ન હતો, પણ ખોળાનો ખૂંદનાર કોઈ ન હતું. તેમનું દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું. મામડિયા ચારણ અને દેવળબા બંને ઉદાર અને માયાળુ હતા. તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો વણલખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિવાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. મામડિયા ચારણ તેમના દરબારમાં અચૂક હાજર રહેતા. જે દિવસે તે દરબારમાં ન હોય તે દિવસે રાજાને દરબારમાં કંઈક ખૂટતું હોય ને તેમ લાગતું. દુનિયામાં ઈર્ષાળુઓની કોઈ કમી જ નથી. આ રાજાના દરબારમાં પણ કેટલાક ઈર્ષાળુઓ હતા કે જેમને રાજા અને મામડિયા ચારણની મિત્રતા આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. આવા લોકોએ એક દિવસ રાજાના મનમાં એવી વાત ઠસાવી દીધી કે મામડિયા ચારણ નિસંતાન છે, તેમનું મોં જોવાથી અપશુકન થાય છે, તેનાથી આપણું રાજ્ય પણ ચાલ્યું જાય એવું બની શકે. રાજા ઈર્ષ્યાળુ લોકોની વાતમાં આવી ગયા. એક દિવસ મામડિયા ચારણ પોતાના નિત્યક્રમ મુજબ વહેલી સવારે રાજમહેલમાં આવ્યા. રાજાએ તેમને કહ્યું કે હવે આપણી મિત્રતા પૂરી થાય છે, એમ કહીને ચાલ્યા ગયા. તેનું કારણ જાણીને મામડિયા ચારણને ખૂબ જ દુઃખ થયું. લોકો પણ તેમને વાંજિયા મેણા મારવા લાગ્યા. મામડિયા દુઃખી હૃદયે ઘરે આવીને પોતાની પત્નીને આની જાણ કરી. તેમને હવે જિંદગી ઝેર જેવી લાગવા લાગી. તેમણે ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા કરશે. ઘણી આરાધના કરવા છતાં ભગવાન શિવ પ્રસન્ન ન થતા મામડિયા ચારણ પોતાનું મસ્તક તલવારથી ઉતારવા જતા હતા ત્યાં જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું, પાતાળ લોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં 7 પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે. મામડિયા ચારણ ખુશ થઈને ઘરે ગયા અને પોતાની પત્નીને બધી જ વાત કરી. તેમની પત્નીએ ભગવાન શિવના કહેવા પ્રમાણે મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખ્યા. જેમ 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા અને બાળક સ્વરૂપ ધારણ કર્યું. મામડિયા ચારણને ત્યાં અવતરેલ કન્યાના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ, જાનબાઈ એ જ ખોડિયારમાં અને ભાઈનું નામ મેરખિયો રાખવામાં આવ્યું. આવી રીતે ખોડિયારમાંનો જન્મ થયો.